ઓ એવો દીકરો તમારો, દીકરો તમારો યોગેશભાઈ, દીકરી તમારી દિવ્યાની બેન તો રૂવે છે આહુડે ચોધાર રે, મૂકીને અમને ક્યાં ગયા રે રામ, બાપુજી અમારા ક્યાં ગયા રે રામ. એવો ભાઈ તમારો છગનભાઈ, ભાઈ તમારો છગનભાઈ જુએ છે ભાઈની રે વાટ રે, ભાઈ રે મારો ક્યાં હશે રે રામ, ભાઈ રે મારો ક્યાં ગયો રે રામ. ચોક્કસ ચોક્કસ, બિલકુલ બિલકુલ. એવા દયા બેન તો જુએ છે આજે તમારી વાટ રે, છોડીને તમે ક્યાં ગયા રે રામ, સ્વર્ગેથી વિમાન ઉતર્યા રે રામ. बहुत की बात, बहुत की बात।
પણ અહીંયા મને દાદાએ જે વાત કરી સાહેબ, જૂના પ્રાચીન ભજનો તરફ પણ આપણે આગળ જઈએ દાદા. પણ આમાં શું હતું, સમય એટલો વિકટ ને ઓછો છે ને કે આ બધી જે ફરમાઈશો હતી મેં એમાં ગાવામાં વધારે ધ્યાન રાખ્યું. એવું ન થાય કે સમય પૂરો થઈ જાય. બાકી આખી રાત હોત ને તો મને કોઈ ચિંતા નથી સાહેબ. પણ તમારી એક ફરમાઈશ પણ હું પૂરી કરી દઈ, આમાં કોઈ ચિંતા નહીં. વર્ષોથી આપણે ઘણા બધા સંપ્રદાયમાં માનીએ સાહેબ, કોઈ કબીર સંપ્રદાયમાં માને, દરેકનો અલગ અલગ સંપ્રદાય, અલગ અલગ સમાજ, અલગ અલગ વાણી, અલગ અલગ ભજનો દરેક શાખામાં છીએ. એવા નીતાબેન તો એવા રાજેશભાઈ ને નીતાબેન તો જુએ છે આજે તમારી વાટ રે, મૂકીને અમને ક્યાં ગયા રે રામ, છોડીને અમને ક્યાં ગયા રે રામ. પણ અહીંયા નામાવલી આપણે પૂરી કરતા કહે છે કે છોડીને અમને ક્યાં ગયા, પણ એ કોઈ છોડીને જાતું નથી સાહેબ. આપણો જેવો સંબંધ હોય ને એ તો જ્યાં સુધી આપણે નિભાવવો હોય ત્યાં સુધી એવો ને એવો જ રહે સાહેબ. માણસ દુનિયા છોડે એની યાદો નહીં સાહેબ. જ્યાં સુધી એનો યાદો હોય ને ત્યાં સુધી એનો જીવ કોઈ દિવસ આ દુનિયામાંથી જાતો નથી, એનો આત્મા અમર રહે. કે કારણ કે નામ રહંતા ઠકરા આ નાણાં નહીં રહંત, પણ જેના કીર્તિ ઊભા કોટડા એ જગતમાં પાડ્યા ન પડે ભુવા. તમારી જે કીર્તિની ઊભી કોટડીઓ હોય ને, તમારી જે કીર્તિની કોટડી હોય ને એ કોઈ દિવસ પાડી ના શકે સાહેબ. આપણા સમાજમાં કેટલા સંતો થઈ ગયા, સદગુરુ મગનદાસ સાહેબ, સદગુરુ મગનદાસ સાહેબ, સદગુરુ કબીર સાહેબ, દાસી જીવણ સાહેબ, દાસી જવું સાહેબ, ઘણા બધા સંતો આપણા સમાજમાં થઈ ગયા. એટલે એક રચના મને દાદા અહીંયાથી યાદ કરાવી, સંતોની એક ભજન અહીંયાથી રજૂઆત કરું. એક બે ચાર ફરમાઈશો કરીને પછી મારા નામને વિરામ આપું. એક વર્ષો જૂની ભજન સંતવાણીનું અહીંયાથી રજૂઆત કરીએ આપણે. મારી પૂર્વ જન્મની પ્રીત વાલાને કેમ વિસરો, ઓ વાલાને કેમ વિસરું, વાલાને કેમ વિસરું, એ મારી પૂર્વ જન્મની પ્રીત, વાલાને કેમ વિસરું. આંખથી અળગા થાવ છો બાવાજી, મને ગમતું નથી લગન, તમને જોવાની મને હજી આસ છે. આ ફોટામાં જેનો પતિ જાય સાહેબ, એની પત્ની પણ આજ કહેતી હોય, તમને જોવાની હજી મને આસ છે, એ મારા પ્રાણ જીવનના આધાર, વાલાને કેમ વિસર્યું. ધીતા ધીતા.